કે એ અમરેલીની બાહોશ પોલીસ મધરાતે પાયલ ગોટીના ઘરે પહોંચીને પાયલને પકડી શકતી હોય, પરંતુ સંજય ખરાટ, મારો તમને સવાલ છે કે તમારી પોલીસ તમારા જ વિભાગમાં ભલે કોન્ટ્રાક્ટ ઉપર હતો, તમારા જ વિભાગનો કોન્ટ્રાક્ટ પર રહેલો ડ્રાઈવર હજુ કેમ નથી પકડાતો? બંધ ટ્રકની પાછળ કિશનના વાન ઘૂસી ગઈ અને અકસ્માત સર્જી દીધો અને હંગામી ડ્રાઈવર ચિંતન મેરિયા ફરાર પણ થઈ ગયો.
પોલીસની સરકારી વાહનમાં તમે દારૂની બોટલો લઈને તમે સ્પેશિયલ ઓપરેશન કરતા હતા.
અમરેલી જિલ્લા પોલીસ વડા હજુ પણ મૌન. પોલીસની ગાડીમાં નબીરાઓ હતા, નબીરા એક હતો કે એકથી વધારે હતા? આ ડ્રાઈવર એકલો જ હતો કે ડ્રાઈવરની સાથે તેના મિત્રો હતા?
રિસ્પેક્ટેડ ગાડી છે ભાઈ, માણસોની એ ગાડી પણ રિસ્પેક્ટ હોય છે, રિસ્પેક્ટેડ હોય છે પોલીસ વાહન. તો એ પોલીસ વાહનોમાં તમે દારૂ લઈને ફરો છો, સર તમને શરમ નથી આવતી?
તો તમે પોલીસની ગાડીમાં તો જે રીતે થઈ દારૂની હેરાફેરી લાગતી હતી, કોઈ ચેક નથી.
હા,
આ તો અકસ્માત થયો ભટકાણીને ખબર પડી. આવા 5-10 ટકાના કારણે આખો પોલીસ સ્ટાફ કેવો બદનામ થાય છે ને, તેનો સૌથી મોટો દાખલો.
એ સ્ટાફ બદનામ થાય છે. પણ એસપી સાહેબ નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત. આમ તો ચર્ચા એ હોય કે બુટલેગરો, દારૂ પીને રખડતા દારૂડિયાઓ, આ બધાને જો કોઈનો ડર હોય તો એ છે મારા રાજ્યની બાહોશ પોલીસ. કે પોલીસની ગાડી જોઈને દારૂડિયાઓ દરમાં ગરી જાય, જેમ ઉંદરડાઓ દરમાં ગરી જાય એમ દારૂડિયાઓ પોલીસની ગાડી જોઈને દરમાં ગરી જાય. બુટલેગરો એ પોલીસની ગાડી જોઈ અને પોતાનો રસ્તો બદલી નાખે. પણ તમે વિચાર કરો કે આ રાજ્યના પોલીસ વાહનમાંથી તમને દારૂ મળે તો? અરે આટલું જ નહીં, પણ આ જ પોલીસ વાહન દારૂ સાથે કોઈ અન્ય વાહનને હડફેટે લે તો? અરે મિત્રો, આટલું જ નહીં, પણ આ ગાડી એક રાજ્યના પોલીસ કર્મચારીઓ સરકારી વાહન અને દારૂ સાથે કોઈ ટ્રકને ઠોકી દે ત્યારે તમારે ન્યાય, ડર એ દીક્ષિત કોની પાસે રાખવાની અપેક્ષા?
એટલે તમે કીધું ને કે બુટલેગરો ભો ભેગા થઈ જાય પોલીસની ગાડી જોઈને. જે બુટલેગર હપ્તો દેતો હોય ને એ એક વાર તો પોલીસની ગાડી જોઈને ડરી જ જાય, કદાચ ઉપરથી આદેશ આવ્યા હશે ને પૂરી દેશે. પણ વાત આજે અમરેલીની કરવી છે કે એ અમરેલીની બાહોશ પોલીસ મધરાતે પાયલ ગોટીના ઘરે પહોંચીને પાયલને પકડી શકતી હોય, પરંતુ સંજય ખરાટ, મારો તમને સવાલ છે કે તમારી પોલીસ તમારા જ વિભાગમાં ભલે કોન્ટ્રાક્ટ ઉપર હતો, તમારા જ વિભાગનો કોન્ટ્રાક્ટ પર રહેલો ડ્રાઈવર હજુ કેમ નથી પકડાતો? વાત અમરેલીની છે કે અમરેલીમાં ગઈકાલે રાત્રે ગાડી છે તે જતી હતી અને એ ગાડી હતી પોલીસની, ને પોલીસની ગાડીમાં એ ડ્રાઈવર નશામાં ધૂત હતો કે નહીં ખબર નથી, કારણ કે હજુ એ ડ્રાઈવર આપણા બાહોશ પોલીસની હાથમાં આવ્યો જ નથી. પરંતુ પોલીસ વાનની અંદર દારૂની હેરાફેરી થતી હોય તે પ્રકારની ઘટના અને અમરેલી પોલીસની સમગ્ર મામલે ભૂંડી ભૂમિકા છે તે સામે આવી છે. અમરેલીમાં અકસ્માત કરનાર એસઓજીની ગાડીમાંથી જ દારૂની બોટલ છે તે મળી છે. ત્યારે જુઓ હર્ષ સંઘવી સાહેબ, તમારી amreli police એક ડ્રાઈવરને પણ નથી પકડી શકતી. બંધ ટ્રકની પાછળ કિશનના વાન ઘૂસી ગઈ અને અકસ્માત સર્જી દીધો અને હંગામી ડ્રાઈવર ચિંતન મેરિયા ફરાર પણ થઈ ગયો. ગાડીમાં દારૂની બોટલ પણ પડી હતી અને જે બંધ ટ્રકમાં કિશન આ અમરેલી બાયપાસ પર અકસ્માત થયો એટલે એક વાત નક્કી હતી કે દારૂની બોટલ હતી. તો બે દી પછી કદાચ તમે માની લો કે આ ડ્રાઈવર હાથમાં આવે તો સામાન્ય ગુનેગારોને ઝડપી ફોટા પડાવતી પોલીસ અત્યારે ક્યાં ગાયબ છે? કારણ કે બે દિવસ પછી હાથમાં આવશે તો ખબર કેમ પડશે?
અને મધરાતે પાયલ ગોટીને પકડતી પોલીસ એ ડ્રાઈવરને પકડવામાં નાકામ છે. એસપી સાહેબ, તમારી તપાસ ક્યાં પહોંચી છે? સંજય ખરાટના એસપી બન્યા બાદ વધુ એક વિવાદ કે આ પરિસ્થિતિ છે. હર્ષભાઈ, તમે પણ જોઈ લો આપણા ગુજરાતની બહાદુર પોલીસના દ્રશ્યો કે એસઓજીની ગાડી છે. એસઓજી એટલે કે જિલ્લાનું સૌથી મહત્વનું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. આ સ્પેશિયલ ઓપરેશન કરતા હતા તમે, પોલીસની સરકારી વાહનમાં તમે દારૂની બોટલો લઈને તમે સ્પેશિયલ ઓપરેશન કરતા હતા. હવે દીક્ષિતામાં અનેક પ્રકારના બહાના આવશે કે આ દારૂ તો ક્યાંક પકડ્યો તો, આરોપીનો દારૂ હતો.
એમને બહાના ક્યાંથી આવે? ડ્રાઈવર ફરાર થઈ ગયો ભાઈ.
હા,
અને ડ્રાઈવરના પેટમાં પાપ ન હોય આસપાસ તો સંજય ખરાટ એસપી સાહેબ આવીને પત્રકાર પરિષદ કરવી જોઈએ.
અને બીજું તમે કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર કહો છો તો દીક્ષિત, પોલીસને જેમ શંકા થતી હોય ને એમ પત્રકારને પણ શંકા કરવાનો અધિકાર છે. મને હા, એટલે મને શંકા આમાં છે કે શું ખરેખર આ કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર હતો દીક્ષિત?
શંકાના આધારે પકડે જ છે ને પોલીસ.
જ્યારે આ ગાડીનો બનાવ બન્યો, સામાન્યતઃ બોલેરો જે પોલીસની છે એમાં પીએસઆઈ થી ઉચ્ચ કક્ષાના અધિકારીઓ એ આવતા જતા હોય છે. હા, ક્યારેક તપાસ કે આ તે હોય તો હેડ કોન્સ્ટેબલ તો કમસે કમ આ ગાડીઓમાં જોડે હોય છે. તો આમાં કયા હેડ કોન્સ્ટેબલ સાથે હતા, કયા પીએસઆઈ સાથે અથવા કોઈ પીઆઈ સાથે હતા, કોણ પોલીસ અધિકારીઓ કર્મચારી? શું કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર એકલો પીસીઆર લઈને ફરતો હતો દીક્ષિત? એને તમે એવી ક્યાં પોલીસ પાસે ડીઝલને ગાડીઓ વધી પડી છે ભાઈ તમે કોન્ટ્રાક્ટના ડ્રાઈવરને જા બોલેરો આપી દીધી, જા તું તાર ફર અમરેલીમાં વટ માર, એવું તો છે નહીં. એટલે આની સાથે કોણ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ કે પીઆઈ કે XYZ કોણ અધિકારી સાથે હતા એની પણ તપાસ થવી જોઈએ. અંદર દારૂ હતો નતો, ક્યાંથી આવ્યો હતો, પીવાતો હતો, કોણ પીતું હતું, કેવી રીતે પીતું હતું. અનેક બંધ ટ્રક જે સાઈડમાં પાર્ક હતી, જો આ ટ્રકવાળાની કદાચ ચાલુ ટ્રક હોત ને એમાં ઠોકાણી હોત તો 100% ટ્રકવાળાનો જ વાંક નીકળત, પોલીસનો ના નીકળત કે આને ઓચિંતાની બ્રેક મારી. પણ આ તો નસીબ જો કે એ ટ્રકવાળો બિચારો સાઈડમાં ગાડી એ પાર્ક કરીને બેઠો હતો અને ત્યાંથી લોકોએ વિડીયો ઉતાર્યા અને એની અંદર દીક્ષિત એવું સામે આવ્યું કે ભાઈ જે ગાડી છે એ ગાડીની અંદર દારૂની બોટલો છે અને એ બોટલો જ્યારે ધડાકાભેર ગાડીએ ટ્રક સાથે અથડાય ત્યારે એ બોટલો બહાર આવી જતા પોલીસનો ભાંડો ફૂટ્યો કે આની અંદર કંઈક થતું હતું. શું આ લોકોના વરઘોડા નીકળશે? શું આ લોકોને નોકરીમાંથી બરતરફ કરવામાં આવશે? આ જ પરિસ્થિતિ હમણાં કોઈ સામાન્ય માણસે કરી હોત તો પોલીસ એનો વારો પાડી દેત ને એને મીડિયાની ભાષામાં એમ કહીએ તો એને નબીરો કહી દેવામાં આવત ને બધું જ થાત. તો આ કોણ હતા? આ કોણ હતા? મને આનો જવાબ આપો. સંજય ખરાટ સાહેબ, તમારી નૈતિક જવાબદારીના ભાગરૂપે તમારે આવા એક પણ લોકોને ના છોડવા જોઈએ. કોન્ટ્રાક્ટ પરના ડ્રાઈવરો હોય દીક્ષિત તો તાત્કાલિક ધોરણે.
એટલે મહત્વની વાત તો એ છે કે અમરેલીના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાને જ્યારે ન્યૂઝરૂમની ટીમે ફોન કર્યો તો સાહેબે એવો જવાબ આપ્યો કે મારો વિસ્તાર નથી ને તમારે પ્રતિક્રિયા લેવી હોય તો તમે પ્રતિક્રિયા પોલીસની લ્યો.
બોલો,
આમ તો કસવાલા સાહેબનો વિસ્તાર ઘણા બધા નથી હોતા, તો એ મોટા
કેમ હમણાં મંત્રી બનવાનું હોય તો દાખો ગુજરાત વિસ્તારમાં હોય તમારે.
અને તો જવાબ આપી જ દે છે ને.
હા
એટલે જ્યારે જસ ખાટવાની વાત હોય ત્યારે કોઈ પણ વિસ્તારનો જસ ખાટી લેવાનો, અને જ્યારે આપણા વિસ્તારમાં આપણા જિલ્લામાં આ પ્રકારની ઘટના બને ને શરમજનક, એકવાર આવીને કહી દેવું જોઈએ કે એસપી તપાસ કરે ને કોઈને છોડવામાં નહીં આવે.
હા,
આવી તાકાત બોલવાની હોવી જોઈએ. કોઈ પણ મુદ્દા આપણે બોલી શકતા હોય ને ત્યારે મારે કૌશિક વેકરિયાને પણ કહેવું છે કે તમારે પણ આ મામલે બોલવું જોઈએ.
આ તો તમે નસીબ દીક્ષિત કે ત્યાં એક બંધ ટ્રકમાં જઈને બોલેરો ગાડી ઠોકાઈ, નહીં ને કોઈ માણસોને ઈજા પહોંચી હોત તો, નહીં ને કોઈ વ્યક્તિઓને ઈજા પહોંચી હોત તો કોણ જવાબ આપત ભાઈ આનો? કોણ આ પોલીસ વાળા સામે ખટલો ચલાવત? ડ્રાઈવર આજ 2 દીથી ફરાર થઈ ગયો, હજી નથી મળતો. કેમ? એસઓજીની ગાડી હતી એટલે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ગાડી હતી એટલે. એસઓજી, એલસીબી આ બધા એસપી સાહેબના ઘણા નજીક હોય છે, કારણ કે જોકે પોલીસ વડા પણ અત્યારે દીક્ષિત ફોન નથી ઉપાડતા.
એટલે એસપીને પણ ફોન કરવાનો પ્રયત્ન કર્યો આપણી ટીમે, પણ amreli police પણ હજુ સુધી સમગ્ર મામલે મૌન છે. એક પણ આ મુદ્દે બોલવા માટે હજુ પણ તૈયાર નથી. એટલે તમે વિચાર કરી લો, અમરેલી જિલ્લા પોલીસ વડા હજુ પણ મૌન. ન્યૂઝરૂમની ટીમે જ્યારે એસપી જિલ્લા વડાને ફોન કર્યો ત્યારે કહ્યું કે જવાબ જ ના આપ્યો, ફોન જ રિસીવ ન કર્યો.
અને પાયલ ગોટી કેસમાં સરઘસ કાઢનાર એસપી સાહેબ હજુ સુધી કેમ મૌન છે? અમરેલી પોલીસ હજુ સુધી કેમ મૌન છે? અમરેલી જિલ્લા પોલીસ વડા પણ સમગ્ર મામલે ફોન નથી ઉપાડતા. ભાઈ, પોલીસની સાખ ઉપર આવે ને આવેલી બાબત છે કે જે પોલીસ વાહનો લોકોની રક્ષા માટે છે, જે પોલીસ વાહનો લોકો જેના વાહન પર ભરોસો કરે છે, એ જ પોલીસ વાહનમાં દારૂની બોટલો, દારૂ પીવાય છે. આ બધી જ બાબતો ઉપર અમરેલી જિલ્લા પોલીસ વડા એ સત્યને બહાર લાવી શકે કે આમાં દારૂની હેરફેર થતી હતી, બોટલ કેમ હતી, દારૂ પીવાતો હતો, ચાલુ ગાડીએ મહેફિલ હતી, દારૂ પીધેલી અવસ્થામાં હોય તો જ દીક્ષિત કોઈ ચાલુ વાહનમાં.
શું અમરેલી જિલ્લા પોલીસની ગાડીમાં નબીરાઓ હતા? નબીરા એક હતો કે એકથી વધારે હતા? આ ડ્રાઈવર એકલો જ હતો કે ડ્રાઈવરની સાથે તેના મિત્રો હતા? શું બીજા પણ કોઈ પોલીસ કર્મી હતા કે નહીં? પીઆઈ પીએસઆઈ હતા કે નહીં? બીજા કોઈ કોન્સ્ટેબલ હતા કે નહીં? પોલીસની ટીમ મહેફિલ માણતી હતી કે ડ્રાઈવરના મિત્રો મહેફિલ માણતા હતા? આવા અનેક સવાલો છે તે તમામ મીડિયા મિત્રોને થઈ રહ્યા છે, અમરેલીની જનતાને થઈ રહ્યા છે કે આ એક ફક્ત એક દારૂની બોટલ મળી, અંદર કેટલો જથ્થો હતો, કોણ ફરાર થઈ ગયું, અને જો ડ્રાઈવરના પેટમાં પાપ ન હોય તો હજુ કેમ ફરાર છે?
અને ખરેખર હંગામી ધોરણે લેવાયેલો ડ્રાઈવર જ હતો, કાયમી પોલીસ અધિકારી કર્મચારી.
એસપી સાહેબ, તમારા પેટમાં પાપ ન હોય તો તમે કેમ જવાબ નથી માંગતા? ખાલી ડ્રાઈવરના બલીનો બકરો નથી બનાવતા ને,
બકરો તો નથી બનાવતો ને સામાન્ય માણસ કે જેને માન માન ઘર ભેગું થાય છે એવા માણસને તો તમે બલીનો બકરો નથી બનાવાતો. તમે યાર વિચાર તો કરો, તમે ખાખીની થોડી તો ઇજ્જત કરો યાર. જે પીસીઆર વાન પર લોકો એ પોતે પોતાની જાતને સલામત અનુભવવાનો અહેસાસ કરે છે
એ તમે પીને ગમે ને ઠોકી દો.
અને એ રિસ્પેક્ટેડ ગાડી છે ભાઈ, માણસોની એ ગાડી પણ રિસ્પેક્ટ હોય છે, રિસ્પેક્ટેડ હોય છે પોલીસ વાહન પણ. એ પોલીસ વાહનોમાં તમે દારૂ લઈને ફરો છો, સર તમને શરમ નથી આવતી? તમને કોને આ બધી છૂટ આપી છે? મારા રાજ્યના ડીજી સાહેબને કહેવું છે સાહેબ કે પોલીસ વાહનો આવા કોઈ પણ હંગામી ડ્રાઈવરો ન આપો, જે કાયમી પોલીસ કર્મચારીઓ એને જ વાહનોની સત્તા મળવી જોઈએ. આ ગમે એમ વાહનોનો દુરુપયોગ કરી અને આ તો ત્યાં એક બંધ ટ્રકમાં જઈને અથડાયો નહીં ને કોઈ પરિવાર કે કોઈ બાઇક ચાલક કે કોઈ કાર ચાલકને અથડાયો હોત તો લોકોની જિંદગી શું શું થાત ભાઈ? તમને કેમ જરા પણ શરમ નથી આવતી? તમે આ રોજ બરોજના ઇન્સિડન્ટ જોઉં છું સાહેબ, આ બધાને કાઢી મૂકો અને આમની ઉપર જેમની આવા બધા જે લોકો ઉપર જેની જવાબદારી હતી એની સામે પણ પગલાં લો કે ભાઈ તમે પૂછતા નથી કે આ બોલેરો લઈને ક્યાં જાય છે? આ સરકારી વાહનની અંદર આ દારૂઓ લઈને ફરતા આ લોકો સામે તમે કંઈ ચેક કરો છો? નથી કરતા? આ તમે જે
અને સામાન્ય નાગરિકની ગાડી હોય ને તો તમે માનો પોલીસ ચેક કરે, ચેકપોસ્ટ ઉપર ચેક થાય.
આમાં તો કઈ ના થાય.
આમાં તો તમે પોલીસની ગાડીમાં તો જે રીતે થાય એમ દારૂની હેરાફેરી લાગતી હોય તો કોઈ ચેક નથી.
હા,
આ તો અકસ્માત થયો ભટકાણીને ખબર પડી. બાકી તો અમરેલીમાં કેટલા સમયથી આવી ગાડીઓમાં દારૂની હેરાફેરી થતી હશે કેમ ખબર પડે? આ એક જ દારૂની બોટલ કદાચ રહી ગઈ હશે અને આખી પેટી લઈને ડ્રાઈવર ફરાર થઈ ગયું એવું બને, દારૂની હેરાફેરી થતી હોય.
એટલે મને ઘણી બધી શક્યતા, ઘણી બધી શક્યતા.
એટલે હવે અનેક શક્યતાઓ છે, પણ આ શક્યતા મામલે ત્યાંના ભાજપના નેતાઓ, જો કોંગ્રેસ જવાબ આપશે તો કોંગ્રેસ આરોપો લગાડવાની છે.
હા,
હું એક ચેનલમાં કે જોતો હતો ત્યાં પ્રતાપ દુધાત છે તે આરોપો લગાડતા હતા, આ છે તે છે, તો એ કોંગ્રેસનું કામ આરોપ લગાડવાનું છે. ભાજપના નેતાઓને મેં એટલે પૂછ્યું કે કેમ ભાજપના નેતાઓ આ મામલે કઈ નથી બોલતા? કારણ કે એ સરકારમાં છે, એ કમે કહી શકે, નિર્ણય લઈ આવી શકે, એ હર્ષભાઈને સીધી રજૂઆત કરી શકે. તો આ જવાબ દેવો એટલા માટે જરૂરી છે કે જો પોલીસની ગાડીમાં બુટલેગરની જેમ દારૂની હેરાફેરી થતી હોય ને તો શરમજનક વાત છે.
તો પછી ભરોસો ક્યાં લેવા જવાનો?
ભરોસો તો બહુ દૂરની વાત છે.
ભરોસો, સલામતી, આ બધું ક્યાં લેવા જવાનું ભાઈ? હે,
આવા અનેક સવાલો છે. બસ અમારી એ જ રિક્વેસ્ટ છે.
આપણે પોલીસ છીએ કે આપણે બુટલેગરના હેરાફેર વાળા છીએ? આ બધા દ્રશ્યો જોઈને સરકારને શરમ આવતી હશે તમારાથી.
ગાડી જે રીતે ભટકાઈ ગઈ બંધ ટ્રકમાં, તમે વિચાર તો કરો, બંધ ટ્રકમાં, અને કદાચ બંધ ટ્રકમાં તમારી ગાડી ભટકાઈ ગઈ, તમારે ક્યાં ભાગી જવાની જરૂર હતી?
એટલે કેટલી નશાની ધૂતમાં હશે ભાઈ, અને કેટલી મસ્તી હશે. હા, ત્યાં ઉભું
તમે દારૂની બોટલ, મને તો એવું છે કિશન લાગે છે કે ક્યાંક દારૂની પેટી બેટી હશે ને એમાં એક બોટલ રહી ગઈ હશે, તો જ તમારે ભાગવું પડે ને, તમારી પાસે એવી વસ્તુ હોય તો.
એટલે જે થયું એ પણ પ્રજાએ એનો વિડીયો ઉતારી અને અહીંયા સુધી પહોંચાડ્યો બદલ આભાર. ઘણા બધા રિસ્પેક્ટેડ પોલીસ કર્મચારીઓ અને પોલીસ અધિકારીઓ છે કે જેમને 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટના જે કાર્યક્રમો છે એમાં સન્માન મળે છે, મેડલો પણ મળે છે. પણ એક આ પણ વર્ગ છે, જોઈ લો, કે જે પોલીસનું માથું શરમથી
આવા 5-10 ટકાના કારણે આખો પોલીસ સ્ટાફ કેવો બદનામ થાય છે ને, તેનો સૌથી મોટો દાખલો છે.
સ્ટાફ બદનામ થાય છે. પણ એસપી સાહેબને મને ખબર આશા છે કે આ સરકારી વાહનનું નુકસાન થયું એની પણ ભરપાઈ કરાવજો, આ દારૂની પાછળ શું હતું એ પણ, અને સાથે જ લોકોમાં તમારી વિશ્વસનીયતા ટકી રહી એના માટે આખી ઘટનાને લોક ઉજાગર કરજો કે આમાં થયું હતું શું.
બિલકુલ
નહીંતર આવનારા સમયમાં કોઈ પીસીઆર વાહન જોશે ને પોતે રસ્તા ઉપરથી વાહન ઉતારી લેશે કે આ પીધેલી હશે ને આપણને ઠોકતો જશે. એટલે આવું ન બને એનું સંજય ખરાટ સાહેબ ખાસ ધ્યાન રાખે.
બિલકુલ. તો આ ઘટનાને લઈને તમારી પાસે વધારે શું માહિતી છે, તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં લખજો. બસ આવા જ ગર્જના જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. અમને આપશો રજા.
નમસ્કાર.